રાજ્યમાં ચાર વીજ કંપનીના 200 જેટલા કર્મચારીઓને પોતાના વતનમાં અને નજીકમાં બદલીનો લાભ મળતો નથી. લાંબા સમયથી આ પ્રશ્ન અણઉકેલ. આજે ઉર્જા મંત્રીને વિધિવત રીતે રજૂઆત કરવામાં આવી. હવે જોઈએ મંડળના અગ્રણીનો AAMTAK_NEWS સાથે પ્રતિભાવ.
હું જીઈબીના કર્મચારીઓના વાલી, અમારી સાથે બધા જ વાલીઓ, અમે સરકારશ્રીને રજૂઆત કરવા માટે એ માટે આવ્યા છીએ.
1.5 વર્ષથી સતત રજૂઆત કરતા આવ્યા.
1.5 વર્ષથી સતત સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ, તો એ રજૂઆતમાં અમારી માંગણીઓ એટલી જ છે કે અમારા બાળકો જે નોકરી કરી રહ્યા છે, દૂર દૂર પોતાના વતનથી દૂર જઈ રહ્યા છે, એમને પોતાનો વતનનો લાભ મળે, બદલીનો લાભ મળે એવું અમે સરકારશ્રીને વિનંતી કરવા માટે ખાસ આવ્યા છીએ.
કેટલા લોકો છે? શું રજૂઆત?
લોકો આમ કમસે કમ 2000થી 2500 લોકો છે બધા કર્મચારીઓ.